એટલે આ છોકરો શીખર ચોઈ ગયો છે, કામ કરી કરીને થાજી રહ્યો છે મોતો. બોલો સારે ભેંસ લાય છોકરા.
હા
હાય, શું કરે છે? પોણી લાય, તાર પોણી લાય, ખબર નહીં પડતી.
આ લાવો લો કા પાણી.
લાવો લ્યો. શું કામ કરતા હતા તમે?
કોઈ નહીં, હું તો પાડા કે પેલે તરું ખોડતો હતો.
અહીંયા તને દરરોજ શું નડાય લ્યા?
કોઈ નહીં, કોઈ આ ઉભો કીધું મચ્છર હોય તો કઈ દે કાપે.
હોય એ વાત હાચી તમારી. અને હવે ચોઈ જતા તમે અત્યારમાં?
જોઈ હું ચોય નતો જો.
ચોઈ નતા જ્યાં?
ના,
આ તો વહેલા જ નતા.
એ તો હું ગમમાં જ હતો.
સાર લેવા મેલવા તા જે હતા જ નહીં ઘરે તમે.
એ તમને ખબર છે તમે સાર લેવા મેળ છે, ભલે હું ગમમાં જ હતો.
ઓ મારો બેડો ચેવો પાકો ચેવો પાકો છે. હવે નોશાવ હેડો તારે, હવે ઢોરણ પેલા વાડા નોશાવ હોય તો હું નોખું.
હું જ નહીં પાડી ગયો.
અલા નહીં ઉપાડી કે તો આ જો કેવું બોલે છે, ખોવાય છે રૂપાળો લુંદે લુંદે નહીં ખાઈ નહીં ઉપાડી કે તું?
ના,
જો કા
તમે ઉપાડ હાડે હું ઉપડાવ તમે તને
મોતા ઉપાડી લાયો છું તો ઉપાડ.
પણ ઉપાડો કે તો શું કહો કે નહીં ઉપાડી કે તો પણ શું કરું, શરમ તો આવે પણ નહીં ઉપાડી ગયો.
અલા હોજ જેવડું થઈ રહ્યું છે ને કે હું નહીં ઉપાડી કે તો તને શરમ આપી જોઈએ આવું બોલતા. લે તું હેડ છે, હું જોવું વાર તું ચેવો નહીં ઉપાડી કે તું હેડ.
એટલે નહીં ઉપાડી ગયો પણ હા શું કહું,
પણ તું મારો મો મો તને ઉપડાવું હેડ.
લે ઉપડાવ હાડો ચો ઉપાડી કહું હમણાં પડતો કર્યું પાહા.
તું ઉપાડ તો ખરી, મો તું ઉપાડી, મો ના ઉપાડી કે હું ઉપડાવું હેડ.
જો તમે તો હવે બે હાડો, તમે નવાઈ ની સાર લાવી છે હું ઉપાડી નોખતા હોય તો.
અલ્યા નવાઈ ની લાય છે, આ નવાઈ ની લાય છે.
અને તને તમે ત્યાં શું કર્યું? એક પોટકો લાય એમાં શું થઈ ગયું?
જો કે એક પોટકો આ મોસ હોય એટલા દાડા તને લઈ લઈને આલુ પછી ચિયો પૂરું કરશે.
એ તો ગમે નથી લાવશે. જો તમે ત્યાં બે જઈ હાડમ ઉપાડી લેતા હો હો તો તમે બે હાડમ ઉપાડો,
હવે થાચો છું પાછો. ઓય જો નવાઈ કરી
ઉપાડવું જ પડશે. કાકા તો નહીં ઉપાડી કેતો,
જોક જોક તારા. અલ્યા તું ચેટલો ખોય છે ચેટલો ખોય છે ના કે હું નહીં ઉપાડી કે તને શરમ નહીં આવતી આવું બોલતા?
શરમ આવે પણ શું કર, નહીં ઉપાડી કેતો એટલો કાતું પણ
આ ચેટલો જી ખાઈ ગયો છે. આ બધી ભેંસનો મેં ડેરી થી ભરાયું દૂધ.
પણ શું કામ નતું ભરાયું? હવે નહીં ઉપાડી કે
શું શું કામ નતો ભરાય તારા બદલે? જો કે તું ખોય તો કોક કોમ કરે મારે, હું હવે થાચો છું.
પણ નહીં ઉપાડી ગયો,
અલા એ અલા શું અલા શું બાપ દીકરો શિખર શું મળ્યા મારા બેટા બે ખડખડ ખડખડ ખડખડ.
અલ્યા આટલું પોટકું નથી ઉપાડી કે તો આરોય.
અલ્યા પોટકાનો શાર મિલ કે આ સીડું લે તારો ચારનું પડી તો રાત તો બાર હાલવા લે મિનટ.
અલ્યા શીડું તમે કેટલા વર્ષે હાલવા આવ્યા છો ખબર છે? આ ભંગાર થઈ ગયું છે શીડું,
અલ્યા વરસ ચોય છે નહીં ચો વરસ છે ચિયો કઈ વરસ છે?
બાર મહિને હાલવા આવ્યા છો, હળી ગયું છે આખું શીડું. બોલો
બીજો છે દોઢ મહિનું જૂથ છે યાર. શું યાર
જો કા ખટિયો મોને ખટિયો મોને છે અરે તો હવે વસ્તુ લેવાય.
શું બાપ દીકરો આ
હવે આ હળી નો છે આખી, આ પટ્ટી બીજી બોચી પડી છે. જો
એટલે બોધવી તો પડે, તૂટી જાય તો આમને તૂટી લે હાલવા આવું યાર. તું એ શું યાર ગોડા જેવી વાત.
વાત કરો છો, હવે આવજો લેવા.
અલા શું સાર ઉપડા
અને ઉપાડ લે તું ઉપાડી.
પણ નહીં ઉપાડી કેતો.
જો બોલે છે કે નહીં ઉપાડી કેતો
હજી શું આ છોકરા સાર ઉપડા? એટલે આપણે બે આપણે બે જણા ઉપડા એમાં શું?
ઓવે ના, એને એકલાને જ ઉપડાવું છે. જેટલું જી ખાઈ ગયો છે, આવો જમ જેવો થઈ રહ્યો છે ને કે હું નહીં ઉપાડી કેતો.
અલ્લા એના શરીરમાં ચો જી દેખાય છે?
અલ્યા જેટલું ખાઈ ગયો છે મેં ડેરીમાં નહીં ભરાયું.
અલ્લા એ તો તમે સપનમ ખવડાવ્યું છે, એમને ના હોય તો આ તો દેખાય જી તમને જી ખવડાવ્યું જી ખવડાવ્યું જી તો આ રીતે દેખાતું લે.
તમને અમે જીત નહીં દેખાતી.
અરે અરે હા, જી હોય કા જી કાઢેલું.
એ સોર્યો આના ગામમાં ગમે એના ઝઘડા લઈને ફટફટ આવે છે, ગમે એને થાપ છોડીને આવેલો છે.
તાર
ને ચમ પાવર હોય છે એને?
ખટિયા ખટિયા તારા મેળ પડ્યો છે બોલ કો. અને હું શું કહું, આ ભારાની વાતો છે એમ.
હા હોય હવે આ પોટકાની એને ઉપડાવે છે. મો તો હવે વાઢીને આવ્યો છે, કીધું હાલે એને જ ઉપડાવો છે.
આજે બે રૂપિયા મને આલે મુહે નોઈસા ઓળતા વાળે
બે રૂપિયા અને તું હાશે ઉપાડે, હાશે અરે પોટકો ઉપાડે તું.
તારે હાશી હાશી તા હાશી જ કરી કો પગે જ નહીં ઉપાડતા તું એચી વાત કરે.
લેટ ભાઈ આલ્યા તને તું શેઠો રે ભાઈ અને તાચી રે.
હા અલ્લા આ તો પોટકું છે. હે આ તો આ બૂટ ખાલી આમ છોડે ને ઓહણી કાઢું બંબા બાર.
હમ શું વાત કરે છે
તારે પોટકું તારું પોટકું લા તું
તો તાચી રે. આ બે રૂપિયાની મજૂરી બદલે આ મોણા હાશે પોટકો ઉપાડ્યા તને તું જો ખાલી. અને તમારા હારા દાડા આવવાના છે પાછા.
ઓહો,
આ તો હમેશા એટલી કડા
શર્ટ નહીં કાઢું.
આમાં જોવું હતું.
કોણ કરી કરીને હાલે તમને વાત ખટિયા. હા આ બે રૂપિયા તો આલ્યું પાછા ઉપાડી કે તો આલ્યું, પણ જો આ પોટકો ઉપાડીને તને કોઈ શું તો એની જવાબદારી હું નહીં લઉં પાછી.
અલ્લા તું પોટકો આરે છે ગોમમાં કે છે ગોમના ગોધરે રોઈશા કથાડન બોલ.
ના ના હાલ તો ખાલી વાડે જ લઈ જાવો છો મારે, વાડે જ ખાલી લઈ જાવો છે, ઢોરા પૂછી ઉપર છે.
હા બોલ તાર લે તું તાર ખટિયા
ઓય પણ કોઈ જિમ્મેદારી નહીં મારી પાસે, ગમે એ થાય તારું હાડકું ભાગે મેચ ભાગે
વિપુલા વિપુલા તું ખટિયા હજી ઓળખતો જ નહીં લ્યા. ખટિયો તો પેલા તોફલા ઉભા કર.
એ તોફલા એ અલગ વાતો છે.
અલા તારે અલા પોટકું તારું યાર પાછો રે ઓ મારો.
ઉભા કરવા એ તો બીજા ચાર મજૂરી આવે છે તાર પાસે. પાછો આલ્યા અલ્યા મારો બડો ઉપાડ્યો ને એ હે એ બહે લઈ ગયો અરે એ લે પડ્યો પડ્યો.
અરે
એટલે છોકરા ખટિયા શું નાટક કરી લે ઉભું થા ને.
અલા ખટિયો નાટક નહીં કરતો લ્યા, પારો ઉસકાટ લે.
અલ્યા આટલી કરતો કેટલો પાવર કરતો તું કે આમ તો આમ કઈ નાખું આમ પગ છોડો પાણી કાઢું ઉભું થા હવે.
નાટક કરે છે,
અલા આ મારા પેલો
મને ખાસું લોકો શું શકશું?
મને તો એવું લાગે છે.
હા
એ હા હા
ફોટો પાડો એટલે કા
ત્યાં ભારો લઈ લે હળો. ઉભું થા લે હવે,
ઉભું થાય,
લા ઉભો તો લ્યા.
ઉભું થા લે.
ઊભું
અલા ઉભો
જો હવે ઉભું કરવું પડશે પાછું.
એને થાય, ઊભું એ કરવું પડશે હવે.
અલ્યા કટિયા અમાર બદલે તું આયા હોય
પુષ્પા જેવું મોટું ચમ કરે? પુષ્પારાજ બની ગયો લાગે.
કે પુષ્પા લે
ભા પુષ્પરાજ નહીં અલા વર સોટી જી છે.
એટલે આપણે પિક્ચર અંતારે શી નાટક કરે છે.
નાટક કરે નાટક કરે.
હા અરે હા
હવે કેર દા કેર હેડ પૈસા વાળું.
આ શું પૈકી શું એવું લાગે.
હા કેટલું કે છે? આમ ઠેલ દે આ બાજુ, આમ એમ પકડી આમ ઠેલ દે.
અલા થેલા લા ના અલા મા બેટા બાપ દીકરો દડ રમવા પડ્યા છે લ્યા.
એટલે પૈકી શું કાકા
કશું કોઈ પાછું નહીં થાય, અડધા નાટક કરે.
સીધી કરો.
અલા એ અલા વિપુલ્યા, અલા આ તો શક્કર આવે છે હવે આમ મને તો આમ ચોક ઊંઘાડલા.
પૈસી લાગે, પૈસી લાગે.
હા હા, શું કરે હવે? શું કરશે?
અરે રે
પેલી કહેવત નહીં, લોડો લોડાને કાપે.
હોય પણ હોય ચાલ લોડો સાહેબ.
એ નહીં, આપડે પોટકો પોટકા થોડો પાજી છે કે ફીરથી છોડશે પોટકો, એટલે અમે થઈ જાય કોડ આપણે.
હા હોવે થઈ જાય પાક્કું.
હા થઈ જાય.
અલા વિપુલ્યા, અલા તમે બે બાપ દીકરો તાચી માત્ર અલા મારા શું થામો અલા કોકા વળનો કરો યાર, શું યાર
હા લ્યા, પણ આમ શું કરા?
આ મોસા ઉગાડી જાય, પેલે મેં કીધું કરા.
તમે? અરે રે
હેડો મોસા ઉગાડો,
માથા ઉઘાડો,
ઊંધો ઉગાડવા પડશે, ઊંધો.
ઊંધો ઉઘાડે, ઊંધો પકડ દે.
ઓય
લે લે હેડ, ઓમ ઓમ ઓમ.
પોટકો પોટકો લાવો.
એટલે ઊંઘજે એમ ને એમ.
એટલે હમું કરાવો કે હોય.
અરે હા, એમ રાખ દે.
હા
ઓમ હતી વટ તારી. હમણે હમી થઈ જાય બે
અલા
કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ કમ્પ્લીટ.
મિનિટમાં, બે મિનિટમાં હમી થઈ જાય.
અલા મારો બેટો કેવું કર્યું છે?
લે
અરે રે રે આ એ
લે લે લે, હજુ કોઈ હમણે શું ચમ ચમ છે ભાઈ ખટુજી?
છોડો. શું
અલા એ અલા મૂર્ખા દેડકા જીવદાના બે અઢીરા આવું થાય છે.
અલ્યા ના, શું કે ટૂટા હાલે છે? લે હજી હજી આવજો, હમું નહીં શું
એક થોડો એક થોડો ભાઈજી શું આવે જો
ઉડી હરશે.
રવાના જો.
હે જે આવે એને માથે પડશે.
હા હા હેડો ઉડો.
જુ જુ છેટ.
હેડો.
અલા એ આ મારા બેટા જો જો અલા ઉડી ઉડી એ અલા એ મારા બેટા, અરે કેમ ઉડીને જોશે?
અલ્યા પેલા હાફ છે, હાફ હાફ છે.
કોઈ શું શકશું કે રે? મારે જાવું પડશે હવે. મારા બેટા કોક એટલે આ આચીયો પડ્યો છે આમ. એટલે ખટિયા, અલ્યા હા તો ખટિયો મારા પેલો કોઈ બોલતો નહીં. શીખ ચમ આમ પડ્યો સારો? મને પોટકો લેવા દે માથે તો. હા હા ભારે છે. એટલે આ જીવેશ છે. અલ્યા બે ફોન થઈ ગયો લાગે છે કોક. ઓને મારા બેટા પેલા કોક કરીને જાય ને દાદા તેમાં તો ઉડતા એવું લાગતું જ મને. અરે આ તો પોટકો ઉપડે એમ નહીં, ઘણો ભારે છે. હવે કોક અલ્યા હા હા હવે કરવું શું? જીવેશ છે પણ હવે ચેક ને હાલમાં જવું પડશે તાર.
જારીન બારીન મારી છે જબર થઈ ગઈ છે, પણ હવે સોટા થઈ ગયા તો મોડું મોડ તો તો પાછી જશે કમ્પ્લીટ ગમે એમ.
અમેરી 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 ઉડતો ગોટા થઈ જાય ગોટા.
શેના ગોટા?
અલ્યા આજ તો પટ્ટી જો ઓમ જાતો જ રહે રો.
પણ આમ બેહો તો ખરી, આમ સુખ નથી
અલ્યા મેહેમ નહીં પેલો ખટિયે શિખર શું થઈ ગયું માતાના જાતો જ રહે રો આજ તો.
જોઈ જા શોખ દાદા જવાડો છે તારે
અલ્યા એમ નહીં જાતો. આ પેલા વિપુલ જે પેલો પડ્યો છે ને માથે પોટકો લસીને, અચ્છા આજ તો રહે જ નહીં. શીખ શું થઈ ગયું છે ને ખબર જ નહીં કોઈ.
પોટકો નાખીને માથે પડ્યો
અલ્યા પોટકો માથે લસીને પડ્યો છે ને શું આમ આ પટ્ટી ગયું હવે રહે જ ના રો.
પણ હા શું બોલો આમ
અલ્યા હાસુ હાસુ પેલા બે તો ઉડી હેડે મને ઉડતા જતા ઉડતા ઉડતા માતા આ વિપુલજી આ પેલા એ છોકરો બે શું જાતા હતા ને જેવા મને આપજ્યા મારા પગે કોક થઈ ગયું આદરો રહે જ નહીં.
ઈ હતા. શું વાત કરો તમે?
અલ્યા માતાના મૈસે શું કેવો પડે તમે હડદું ખાલી હડજીને.
એટલે આ ગોટાળા
એટલે હાલ લીધા ને એટલે હેડો ખેડો તમે તો વળી હેડતા જ નહીં.
ચમ ચમ શું છે આમ?
એટલે આ જોજો તમે ખાલી આ કેવો પડ્યો છે.
ઓહો ઓહો, અલે Khatuji, એ Khatuji, એટલે હા તો લેશે હજી. આ તો પાડ દેવરા દે
આ પોટકો લેતો પેલો મારું આ હોય ને શું આટલો આ તો કેટલો ભારી છે. શું અરે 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 હમો કર દો હમો કર દો કોક.
બાલકે અને બાલકે ને Khatuji, એ Khatuji, હમો કરો. લે ચમ આપણે ગયા છે આવશે
આ શિક્ષું થઈ ગયું છે.
કરો એ હાથને શું કરો Khatuji, એ Khatuji, લાવજો પોણે, લાવજો પોણે, લાવજો પોણે લાવજો,
બાળકો બાળકો પાણી ચો નહીં લેવા દા.
લાવો લાવો થોડો સોડજો. હા હા, ઓછું ખોલી, ઓછું ખોલી, ઓછું ખોલી છે.
અલ્યા ઓછું ખોલી પણ બોલતો નહીં હજી.
Khatuji, એ Khatuji, એ ગોટાળા કર્યા છે.
આ
મોણા જતો રહે હો પાછો થાળો.
રાતો રહે ને આ ખાલી હલે છે, ખાલી જીવ છે ખાલી, ઓમ કોઈ નહીં પાછો.
એમ નહીં, દવાખાને લઈ જાવ પછી હળદું.
દવાખાને લઈ જાવ પેલા માર પાસે કોઈ હવે શું કરશે?
એ ગાડી વાર નંબર નહીં મારા પાસે કોઈનો ફોને. હું તો તમે અત્યારે બોલો ફોને લેવા નહીં રે.
એટલે પણ શું કર દુઆ ચેવો પડ્યો તો તારે તમે ઓમ
શું કરશો?
લે આ ઉપાડજો ને ઉપાડજો ઉપાડી લઈ જાડજો.
મોસમ મોસમ લે હારો
મોસમ મોસમ ઓમ ઉપાડો ને તમે ખાલી
ભરો તો ભરો તો હમો નહીં.
પકડ દો પકડ દો.
હો.
હેલો.